જય માતાજી મિત્રો. અત્યારે તો આમ તો આ સિઝનમાં પપલું ફિટ કરા કે વરસાદ આવ્યો છે તોય તમે માની લ્યો, પણ વરસાદ નહોતો, હકીકતમાં ફુવારામાં મસ્તો હતો. અને અત્યારે સૂર્યદાદા હાથમી રહ્યા છે હા મેં જુઓ. અને આપણે નવું કામ ચાલુ કરી દીધું છે. રજકો હવે આવી ગયો હતો એટલે ડોકા વાવવાનું ઘાસચારો બતાવું તમને. બહાટી બોલી રહી છે. આ છે અમારે સુનિલ ભણો. સુનિલ હાય કહી દે. બરોબર. અને આ છે રાજ ઠાકોર, એ પણ અમારે ભણો. રાજ હમણાં તાજ હાય કહી દે. બરોબર. અને આ છે ભાઈ અમારે જમઈ રાજા રમેશજી ઠાકોર. તમે એને તો બાહ બહાટી બોલાવતા જોયા જ હશે બધામાં. અને ઘાસચારો છે અને હમણાં રજકો વધારે રહ્યો, બરોબર. અને રજકો હવે કાંઈ આવે એમ છે નહીં, એટલે હવે રજકો કાઢી એની જગ્યાએ ઘાસ કરવાનો. અને સામે તમે દેખો એ રજકા બાજરી છે, એની અંદર પણ ઘાસ કર્યું હતું, પણ ઘાસ આવ્યો ને બરોબર ગરમીમાં વાયો હતો એટલે. અને સૂર્યદાદા આથમી રહ્યા છે સામે. અને ઘાસના આવડા આવડા ટુકડા કર્યા છે અમે. જો આવડા ઘાસના ટુકડા કરી અને સોંપા હર્યા. બે આધા રાખવાના, એક આંધો બહાર રાખવાનો અને એક અંદર નાખવાનો, એટલે ઉગીને બહાર કઈ ફળું કાઢી લે. જો આ અત્યારે વાયો છે અહીંયા, બરોબર, જોઈ શકો છો. ઉપર એક ડોકો ઉખડી ગયો છે, બરોબર. બધા ટાબરિયા તારી વળગી ગયા છે હમણાં. જો મહીપત ઠાકોર. અને આ રીતે અત્યારે આપણે સોંપ્યા, જુઓ, બરોબર. જુઓ તો આ રીતે બસ વાવવાનું. આટલો ગાળો રાખ્યો છે અંદર અને બાહ બહાટી ઉડે હરી, બરોબર. અને આથમતા દિવસનો આવો છે નજારો. સૂર્ય દાદા એક્ઝેક્ટ હાથમી રહ્યા છે, બરોબર. અને બધી બાજુ અત્યારે ફુવારા પણ ચાલી રહ્યા છે, બરોબર. અને હું પણ ફુવારા થોડા નીકળી ગયા હતા, એટલે જો આમાં ફુવારા ચાલી રહ્યા છે, ફુવારા નીકળી ગયા હતા એટલે હું જો તો હમે કરવા અને આવ્યો છું પલળી રેડી. તો હમણાં અત્યારે અમારે આથમતા દિવસની બાહ બહાટી ઉડી રહી છે. અને ચલો મિત્રો, આજનો આ બ્લોગ આપણે વધારે લોંગ નથી કરવો, કારણ કે ટૂંકમાં પટાઈ દઈએ, બરાબર. અને આ છે પાણીનો વાસ્યું, અહીં પણ ડોકા બધા નાખવાના છે, એટલે આ ઢોર માટે ઘાસચારો કમ્પ્લીટ થઈ જાય.
અને આ ઘાસચારો જે આ ઘાસ ઊભો છે એમાંથી જ કાપી કાપીને અત્યારે લાવવા રહ્યા ટુકડા ડોકા બનાવી અને અહીંયા વાવવાનો, બરાબર? એટલે કમ્પ્લીટ હવે તૈયાર થઈ જાય. તો ચલો મિત્રો, બસ આ વિડીયોને પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો અને લાઈક, કોમેન્ટ, શેર કરજો અને ફેસબુકમાં પહેલી વાર વિઝિટ કરતા હો તો પણ ફોલો કરતા જજો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જેને વાવવું હોય ને આટલો ગાળો રાખજો, કારણ કે ગાળો પછી વધારે રાખવામાં કંઈ મજા નથી, એકદમ ઘાટું આવે. ચલો, જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.